નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા. આજે વાત કરીશું ચડોતરું વિશે. ચડોતરું એક એવો કુરિવાજ જેના લીધે વર્ષો પહેલા એક આખો પરિવાર હિજરત કરીને ગામ છોડી નીકળી ગયો. બદલાની આગમાં બે પરિવારો વચ્ચે એટલો વિવાદ ઊભો થયો કે એક પરિવારના તમામ સભ્યોએ ગામ છોડીને જતા રહેવું પડ્યું. આજે બાર વર્ષ પછી પોલીસ અને સરકારના પ્રયાસોથી આ પરિવાર પોતાના ગામ પરત ફર્યો છે. શું છે એ ચડોતરું, શું છે એ બદલાની આગ, આવો જોઈએ. બનાસકાંઠા જિલ્લામાં દાંતા તાલુકાનું મોટા પીપોદરા ગામ કે જ્યાં આજથી બાર વર્ષ પહેલા ચડોતરા પ્રથાની શરૂઆત થઈ હતી, જો કે હવે તેનો આજે અંત આવ્યો છે. ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી અને બનાસકાંઠા પોલીસના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં સન્માનભેર આ આખો કાર્યક્રમ થયો. રાજ્ય સરકાર અને પોલીસના અથાગ પ્રયાસનું જાણે કે ફળ મળ્યું છે. ઘર છોડીને ગયેલા ઓગણત્રીસ પરિવારોને પોતાના વતન પાછા લાવવામાં આવ્યા છે. તમામ લોકોને સન્માનભેર એમને અહીંયા પહોંચાડવામાં આવ્યા. તેમને ન માત્ર પોતાના ગામમાં પ્રવેશ મળ્યો, પરંતુ તેમની બાપ દાદાની જમીન અને ઘર પણ પાછા મળ્યા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ તેમના ખેતરમાં પૂજા અર્ચના કરી વાવેતર પણ કર્યું. સાથે જે જે પણ લોકોએ ત્રણસો લોકોને પોતાના ઘરે પરત લાવવામાં મદદ કરી તેમનો પણ આભાર માન્યો હતો.
બનાસકાંઠાના દાંતા તાલુકાના મોટા પીપોદરા ગામે બરાબર ચૌદ વર્ષ પછી ઓગણત્રીસ પરિવાર અને ત્રણસો જેટલા નાગરિકો ફરી પુનર્વસન પામી રહ્યા છે. હું બનાસકાંઠા જિલ્લા પોલીસને, વહીવટી તંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જેમને માત્ર કાયદાની ચોપડીએ નહીં પરંતુ સામાજિક અને પ્રેમની ચોપડીએ બેઉ સમાજોની વચ્ચે રહીને છેલ્લા અનેક મહિનાઓથી બેઠકો કરાવીને વહીવટી તંત્ર બનાસકાંઠાને અને પોલીસે સાથે મળીને આ બેઉ સમાજને ભેગા કર્યા, બેઉની વચ્ચે વેર પૂર્ણ કરાવ્યું અને વર્ષો જૂની જે પ્રથા છે એ પ્રથાને બાજુમાં મૂકીને આગળ વધવાનું અને પ્રેમના સંબંધને એક નવો સંબંધ બનાવરાવીને આ લોકોને આજે પાછું પુનર્વસન કરાવરાવ્યું છે.
આપણી સાથે બનાસકાંઠા જિલ્લાના એસપી અક્ષયરાજ મકવાણા જોડાયા છે, તેમની સાથે સીધું વાત કરવાનો પ્રયાસ કરશું. શું કહેશો સાહેબ, સમગ્ર ઘટના કેવી રીતે બની હતી, આમાં પોલીસને શું ખબર પડી અને પોલીસ કેવી રીતે ઇન્વોલ્વ થઈ અને કેવી રીતે મદદ કરી, શું કહેશો?
આજથી બારથી તેર વર્ષ પહેલાં એક હત્યાનો બનાવ બનેલો હતો કે જેમાં જે ગુનેગાર હતો એ એક હતો, પરંતુ આદિવાસી સમાજમાં ચડોતરાની એક પ્રથા હોય છે અને આ ચડોતરાની પ્રથામાં જે બીજો સામેનો પરિવાર હોય છે તે બાકીના જે સમાજને પણ સજા આપતો હોય છે, જેના ભાગરૂપે અહીંયા આવેલા ત્રણસો જેટલા લોકોને વિસ્થાપિત કરી દેવામાં આવ્યા હતા. તેમની જમીનથી તેમનો સામાજિક બહિષ્કાર કરવામાં આવ્યો હતો, આર્થિક બહિષ્કાર કરવામાં આવ્યો હતો અને આ તમામે તમામ લોકો જે છે એ સુરત ખાતે, પાલનપુર ખાતે, અમદાવાદ ખાતે મજદૂરી કરીને જીવન ગુજરાન કરતા હતા. અમારા ધ્યાનમાં આ અરજી ધ્યાનમાં આવતા અમે તમામ પંચોનો કોન્ટેક્ટ કર્યો અને તમામ લોકોને પંચોને સમજાવટથી આજે અહીંયા પાછા લેવે છીએ. એમની સાડા આઠ હેક્ટરથી વધારે જગ્યા છે, ત્યાં ઇલેક્ટ્રિસિટી, પાણીની બધી વ્યવસ્થા પહોંચે, પાછું એમના મકાન બને એનજીઓના માધ્યમથી અને તમામે તમામ લોકો પોતાની જગ્યા પર પુનર્વસન કરે એના માટેનો એક આ કાર્યક્રમ રાખેલો છે.
સર સાહેબ, પોલીસ દ્વારા ખૂબ સારી કામગીરી કરવામાં આવી, સમાજના આગેવાનો દ્વારા ખૂબ સારી, પરંતુ આવો કોઈ બનાવ ન બને અથવા તો આદિવાસી સમાજમાં આવો કોઈ જે કૂટ રિવાજ છે એમાં પણ કંઈક બદલાવ આવે એના માટે કેટલો સહયોગ?
આજે એ જ વસ્તુ માટે આપણા ગુજરાત રાજ્યના માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ અહીં પધાર્યા છે. એમના હાથે જ ખેતરની વાવણી કરી અને આજે અહીંયા આદિવાસી સમાજના તમામ પંચોને બી અમે રાખ્યા છે કે જેમાં આ જ અપીલ કરવાની છે કે એવી ચડોતરા જેવી રિવાજો, એવી પ્રથાઓને બંધ કરવામાં આવે કે જેના કારણેથી નિર્દોષ લોકોને સહન કરવું પડે છે, પોતાની જમીનથી વિસ્થાપિત થવું પડે છે.
તો આ હતા બનાસકાંઠા જિલ્લાના એસપી અક્ષયરાજ મકવાણા. તેમનું કહેવું છે કે પોલીસ આમાં ખૂબ સહયોગ કર્યો છે. તો વર્ષો પહેલાં જે સામસામે જૂથ અથડામણ થયા હતા, જેના કારણે જે પરિવારો હતા તે પાલનપુર અને કહી શકાય કે જે સુરત ખાતે રહેતા હતા, પરંતુ પોલીસ અને સામાજિક આગેવાનો દ્વારા આજે જે તમામ પરિવારો છે તેમને અહીં આગળ પુનર્વસન કરવામાં આવી રહ્યું છે અને તેમના જે ખેતરો હતા તે પણ તે અત્યારે પરત આપવામાં આવી રહ્યા છે.
મોટા પીપોદરાના ઓગણત્રીસ પરિવારોને તેમના ઘરે પરત લાવવામાં બનાસકાંઠા પોલીસનો મોટો ફાળો રહ્યો. બનાસકાંઠા એસપી અક્ષયરાજ મકવાણાએ નેક ઈચ્છા શક્તિ અને બનાસકાંઠા પોલીસના અથાગ પ્રયાસોથી ઓગણત્રીસ પરિવારોને સન્માન મળ્યું. આ પીડિત પરિવારોની દર્દભરી કહાની બનાસકાંઠા પોલીસ પાસે કેવી રીતે પહોંચી તેનો કિસ્સો પણ ખૂબ જ રસપ્રદ છે.
સર, કંઈક ચડિતરું થયું હતું એવી બધી કંઈક, મને એ આખી ડિટેલ નહીં ખબર, પણ ચડિતરું થયું હતું ને બધા બહાર રહીએ છે એવું કે, એટલે ત્યાં બધા બહાર જ રહીએ.
ક્યાં રહેતા હતા તમે?
હું તો દાંતામાં રહીએ ભાડે.
દાતામાં. કેટલી તકલીફો પડી બહાર રહ્યા એટલે?
હા, આ બહુ જ તકલીફો પડી, મજૂરી કરવી પડી, એવું બધું બહુ તકલીફો પડી. કોઈના ખેતરમાં ભાગ્યા તરીકે રહેવું પડ્યું, એવી રીતે બધી અમને તકલીફો પડી.
તમને કોઈએ પૂછ્યું કે તમારું સાસુ ક્યાં, તો પછી શું થયું હતું?
હા, મને અમારા સાહેબ સુમન નાલાએ મને પૂછ્યું હતું, તમારું સાસરું કયું એમ. તો મેં ખુદ મેં મારું આ ગામે જ નહોતું જોયેલું, મારી સાસરી જોયેલી જ નથી પહેલાં મેં. તો સાહેબે મને પૂછ્યું, અલકા, તારું સાસરું ક્યાં છે? તો મેં સાહેબને વાત કરી, સાહેબ, મેં મારું સાસરું કદી જોયું નથી, પહેલાં ચડોદરું થયું હતું એવું બધું વાત કરે, ત્યારથી અમે બધા બહાર જ રહીએ છીએ એવી રીતે સાહેબ.
પછી
પછી સાહેબે અમારો આ નિકાલ કર્યો.
मेरे घर में अलका नाम की लड़की एक काम करती थी।
काम करती है और एक दिन मैंने उससे पूछा कि तुम्हारा परिवार कहाँ रहता है, तो अलका ने मुझे बताया कि मैम मेरे ससुराल वाले तो सूरत में हीरा घसते हैं और मैंने अपना ससुराल कभी देखा भी नहीं है। तो मैंने पूछा ऐसा क्यों है, वो इतनी दूर क्यों गए हैं सूरत में काम करने के लिए, तो आसपास भी कर सकते थे। तो उसने बोला कि दो हज़ार चौदह में हमारे गांव में कोई एक बनाव बना था और उसके बाद चढ़ोतरा हुआ था। तो चढ़ोतरा जब हुआ तो जो सारे कोदरवी समाज के लोग हैं वो अपने घर, अपनी ज़मीन, अपने जंग, अपने खेत सब छोड़ के चले गए थे। तो फिर मैंने उसके बाद पता लगाया कि क्या अभी क्या स्टेटस है उसका, बाकी लोग कहाँ पर है। तो उसने बताया कि लगभग ढाई सौ से तीन सौ लोग हम लोग बाहर रह रहे हैं, हम उनतीस फैमिलीज हैं। और ये बनाव के बाद में हमने कई बार कोशिश करी गाँव में जाने की, लेकिन हम लोग जा नहीं पाए। तो फिर हमने पता लगाया, जो हड़ात पी एस आई है उसको भी मैंने बोला कि इनकी कोई अर्जी आई हुई है, तो पता लगा कि एक फ्रेश अर्जी भी आ रखी है, पहले भी इन्होंने कई बार अर्जी की है, तो सारा इनकी डिटेल निकाली और फिर पता लगाया कि हाँ दो हज़ार चौदह में बनाव बना था और इस तरीके से ये फैमिलीज यहाँ पे नहीं है। फिर इनके पंच, फिर पूरा जो चढ़ोतरा होता है उसके बाद में पंच बैठते हैं, आपस में म्यूचुअल उसका सोल्यूशन लाने की कोशिश करते हैं, लेकिन इस मामले में जब नहीं बैठ पाया तो सभी पंचों को मैंने अपने ऑफिस में बुलाया और उनसे पूछा कि क्या बात हुई है। फिर उनको बहुत कन्विंस करने की कोशिश करी, कोदरवी समाज, डाबी समाज, उनके घर में गए, उनके खेतों में गए, उनके साथ में बैठे, पंचों के साथ में बहुत लंबा समय बिताया और उनको समझाया कि जो बनाव इतने समय पहले बना था उसका अब तो निकाल आ जाना चाहिए। और ये जो नई दो पीढ़ी आ चुकी हैं, जो दो हज़ार चौदह के बाद में कुछ लोग तो चले बस चल बसे, उसके बाद दो तो पीढ़ी आ चुकी है, उनका क्या दोष है। तो इस तरीके से इन लोगों को नहीं रहने दिया जा सकता है और इनको वापस लाने के लिए आप लोग म्यूचुअली अग्री हो जाइए और पुलिस और आ, समाज और अपना रेवेन्यू डिपार्टमेंट सभी मिल करके इनको हम लेके, ना सिर्फ लेके वापस आएंगे बट इनके जो घर नहीं है या इनके खेत नहीं है उनमें भी इनको रिहेबिलिटेट करने की पूरी कोशिश करेंगे। तो उसके बाद में कई राउंड ऑफ नेगोशिएशंस के बाद में पंच भी मान गए और उसके बाद में ये डिसाइड हुआ कि ना सिर्फ लाया जाएगा बट इनके जो पूरे खेत हैं जहाँ जंगल हो चुका था उसको पूरा पूरा क्लियर कराने का प्रोसीजर किया गया। फिर एन जी ओज़ को अप्रोच किया तो कई एन जी ओज़ ने इनको घर बनवाने के लिए सहाय दी है। डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन की तरफ से भी हमें सहाय मिली। लगभग अभी तक हम लोगों को सत्तर लाख की सहाय इसमें कम्युनिटी को वापस रिहेबिलिटेट करने के लिए।
તો જે રીતે આ દાંતા તાલુકાના મોટા મોટી પીપોદરા ગામે જે ઓગણત્રીસ પરિવારો જે વર્ષો પહેલાં ગામ છોડીને ગયા હતા તેમના મકાનો આજે પણ તમને અહીં જોવા મળે છે. આપ આ Gujarat First ની સ્ક્રીન પર જોઈ શકો છો કે જે રીતે આ કોદરવી પરિવારના જે ઓગણત્રીસ પરિવારો હતા અને ત્રણસો સભ્યો હતા તે આ મકાનો છે તેમના, અને વર્ષો પહેલાં આ મકાનો છોડીને તેઓ અહીંથી સુરત અને પાલનપુર સહિત અલગ અલગ વિસ્તારમાં રહેતા હતા, કારણ કે આ ગામમાં તેમને અહીં ઝઘડો થયો હતો અને અહીં ચડોતરું થયું હતું. જે તે વખતે ડરના માર્યા આ પોતાની જમીન અને પોતાના મકાનો છોડીને જતા રહ્યા હતા. ત્યારે આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે આ મકાનો છે અત્યારે પડી ગયા છે, જર્જરિત થઈ ગયા છે, તે રહેવા માટે રહી શકે તેવી પરિસ્થિતિ નથી, કારણ કે છેલ્લા કેટલાક વર્ષોથી તે તેઓ બહાર રહેતા હતા. પરંતુ ત્યારબાદ સમાજના આગેવાનો અને પોલીસ દ્વારા યથાર્થ મહેનત કરવામાં આવી અને સામસામે બંને જે જૂથો હતા તેમને સમજાવવામાં આવ્યા અને સમાજના આગેવાનો અને પોલીસના યથાર્થ પ્રયત્નો બાદ આ જે જમીન છે તેમને આજે વર્ષો બાદ અહીં પરત આપવામાં આવી રહી છે. આપ આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે બાજુનું જે મકાન બતાવ્યું એ પડી ગયું છે, અંદર રહી શકે તેવી પરિસ્થિતિ નથી. તેના કારણે અત્યારે તંત્ર દ્વારા અને સામાજિક આગેવાનો દ્વારા તેમને અહીં અત્યારે તો ઝૂંપડા બનાવવામાં આવ્યા છે અને ઝૂંપડામાં તેઓ અત્યારે ટાઈમ પર રહી શકશે અને આવનાર સમયમાં તેઓ અહીં પોતાનું મકાન પણ બનાવી શકશે અને રહી શકશે. એટલે કહી શકાય કે અત્યારે જે આ પરિવારો છે તે અત્યારે પોલીસ પ્રશાસનનો આભાર માની રહ્યા છે, કારણ કે વર્ષો પછી અહીં આજે જે પરિવાર હતો તે પરત આવ્યા છે અને હર્ષભાઈ સંઘવી દ્વારા આ તમામ જે પરિવારોને અહીં પરત લાવવામાં આવ્યા છે અને પરિવાર પણ અત્યારે તંત્રનો આભાર માની રહ્યો છે, કારણ કે તંત્રએ વર્ષો પછી આ પરિવારો તેમને અહીં લાવ્યા છે. પરિવાર પોતાનો મકાન, પોતાની જમીન છોડીને જતો રહ્યો હતો અને વર્ષો પછી અહીં જ્યારે પરત આવ્યો છે ત્યારે આજે તેમનામાં ખુશી કંઈક અલગ જોવા મળી રહી છે. કમલેશ નાભાણી, Gujarat First, Banaskantha.
તો ચડોતરું જે આ કુરિવાજનો અંત આવ્યો છે અને ઘણા વર્ષોથી આ આખો આ વિવાદ ચાલી રહ્યો હતો, ત્યારે તમે જાણી લો કે આ બે પરિવારો વચ્ચે બદલાની આગ પેદા કેવી રીતે થઈ, આખરે આ પ્રથા શું છે, બાર વર્ષ પહેલા શું બન્યું. બનાસકાંઠાના દાંતા તાલુકાના મોટા પીપોદરા ગામનો આખો આ બનાવ છે કે જ્યાં બે પરિવારો આમને સામને આવી ગયા હતા. વર્ષ બે હજાર ચૌદમાં ડાભી પરિવારના એક યુવકનું મોત થયું હતું. બે હજાર ચૌદનો આખો આ કિસ્સો છે જેમાં એક પરિવારનો એક યુવકનું મોત થઈ જાય છે અને પછી આખા ઘમાસાણની શરૂઆત થાય. કોદરવી પરિવારના સભ્યો સાથે મૃતક નારણ ડાભી બેઠો હતો. આ જે ડાભી પરિવારનો યુવક છે કોદરવી પરિવાર સાથે બેઠો હતો, ત્યારે ડાભી પરિવારે કોદરવી પરિવારના સભ્યો પર શંકા વ્યક્ત કરી. ડાભી પરિવારને થયું કે આ આખા મામલામાં એમની એમની સંડોવણી છે અને એટલે જ હત્યાની આશંકામાં ડાભી પરિવારે કોદરવી પરિવાર પર ચડોતરું કર્યું. જી હા, અહીંયાથી જ આખા મામલાની શરૂઆત થઈ અને પછી ચડોતરાથી કોદરવી પરિવારના ઓગણત્રીસ પરિવારોએ અડધી રાત્રે જ તેમનું જે મોટા પીપોદરા ગામ છે એ છોડી દીધું. આખરે હવે જાણીશું કે ચડોતરું શું છે. ઉત્તર ગુજરાતના આદિવાસી પટ્ટામાં એક આ કુરિવાજ છે ચડોતરું, જેના કારણે પરિવારો પોતાના ઘર છોડી દે છે, પોતાની જમીન મૂકી દે છે. આ જે આદિવાસી સમાજમાં કુરિવાજ જોવા મળે છે એના અંત તરફ આપણે આગળ વધી રહ્યા છે અને સરકાર પોલીસના પ્રયાસોથી આ કુરિવાજોનો અંત આવી રહ્યો છે. ચડોતરું એટલે કે આદિવાસી સમાજમાં આ એક હજુ પણ કેટલાક કેટલીક જગ્યાએ પ્રથા છે જ્યાં વેર લેવાની પરંપરા જોવા મળતી હોય છે અને આ વેર લેવાની પરંપરામાં, આ જે સામે એક પ્રહાર કરવાની પરંપરામાં, સામે પરિવારનો બદલો લેવાની પરંપરામાં અનેક પરિવારો બરબાદ થઈ જાય છે. જેમાં જેનું મૃત્યુ થાય છે એ મૃતદેહ વર્ષો સુધી એ મૃતદેહને લટકાવી રાખવામાં આવે છે. ભલે ને હાડપિંજર કેમ ન થઈ જાય, એ મૃતદેહ જ્યાં સુધી એમને મનમાં ન થાય કે અમે એ બદલો લઈ લીધો ત્યાં સુધી મૃતદેહ લટકી રહે છે. અને મોત કે હત્યા માટે જવાબદાર વ્યક્તિ પર ચડોતરું કરવામાં આવે છે અને સાથે સાથે ચડોતરા હેઠળ આર્થિક વળતરની પણ માંગ કરવામાં આવે છે. તમે સમાચારોમાં ઘણું જોયું છે કે લાખો રૂપિયાની ડિમાન્ડ થાય છે, આવી અહીંયા સ્થિતિ હોય છે. હવે ચડોતરું કેમ થાય છે? ચડોતરું ત્યારે થાય જ્યારે કોઈ અકુદરતી મોત થાય, કુદરતી નહીં પરંતુ હત્યા થઈ ગઈ હોય, કોઈ અનેક બીજા કોઈ કિસ્સામાં અકુદરતી મોત થઈ હોય, એવી સ્થિતિમાં આદિવાસી પરિવારના કેટલાક એવા લોકો કે જે આવું ચડોતરું કરતા હોય છે, જેમાં એક પક્ષ બીજા પક્ષને જવાબદાર ઠેરવે છે અને પછી તેઓ પંચ પાસે જતા હોય છે. પંચ પાસે જાય, એકબીજાને જવાબદાર ઠેરવીને પછી સમાધાન થાય તો પછી રૂપિયા ચૂકવીને વાતનો અંત આવે. કેટલીક પરિસ્થિતિ એવી પણ હોય છે કે જેમાં વાતનો અંત આવતો નથી અને પછી જો રૂપિયાથી વાત ન પતે તો અંતે આ ચડોતરું કરવામાં આવતું હોય છે. આવી સ્થિતિ જોવા મળતી હોય છે કેટલાક ગ્રામ્ય વિસ્તારમાં. સાથે સાથે મૃતકના પરિવારની માંગ જો ન સંતોષાય તો ત્યાં સુધી, જ્યાં સુધી એ મૃતકના પરિવાર એને પોતાને સંતોષ ન થઈ જાય ત્યાં સુધી આ ચડોતરું પ્રથા ચાલુ રાખવામાં આવતી હોય છે. આ સ્થિતિ અહીંયા જોવા મળતી હોય છે. ચડોતરું પ્રથા કે જે વર્ષ બે હજાર ચૌદમાં અહીંયા મોટા પીપોદરા ગામમાં શરૂ થઈ હતી, આજે સરકાર અને પોલીસના પ્રયત્નથી આ કુરિવાજનો અંત આવ્યો છે અને હવે બાર વર્ષે પોતાના વતન પરત ફરેલા ઓગણત્રીસ પરિવારોને જમીન અને ઘર પણ પરત મળતા ખુશીની લહેર દોડી ગઈ છે.
તેમને તેમનો બહિષ્કાર કર્યો હતો. આદિવાસી સમાજમાં કહેવાય છે કે જ્યારે પણ કોઈ પણ વ્યક્તિ ગુનો કરે છે ત્યારે તેને સમાજ બહાર મૂકવામાં આવે છે, તેની સાથે કોઈ પણ પ્રકારનો વ્યવહાર નથી કરવામાં આવતો. ત્યારે વર્ષો પહેલાં આ રીતેની જે એક મર્ડરની ઘટના બની હતી તેમાં ઓગણત્રીસ પરિવારના એટલે કે ત્રણસો સભ્યોનો બહિષ્કાર કરવામાં આવ્યો હતો અને તેમને અહીંથી ગામ છોડાવવામાં આવ્યું હતું. ત્યારબાદ આ બાબતની જાણ પોલીસને થાય છે અને આજે ચૌદ વર્ષ પછી સામાજિક આગેવાનો અને પોલીસ તંત્ર દ્વારા એ તમામ જે આ લોકો હતા તે ઘર છોડીને ગયા હતા, પોતાના ખેતરો છોડીને ગયા હતા, તેમને આજે આ તમામ જે ખેતરો છે તે પરત આપવામાં આવ્યા છે. તમે આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આજે ફરીવાર તેમને અહીં આગળ ભૂમિપૂજન કરવામાં આવ્યું છે અને ભૂમિપૂજન કરીને એમના જે ખેતરો હતા, એમની જે માલિકી હતી તે તમામ અહીં પરત આપવામાં આવી રહ્યું છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, આ એ જ પરિવાર છે કે જ્યાં અહીંથી વર્ષો પહેલાં પોતાનો જે આ ખેતરો છે, પોતાના ઘર છે તે છોડીને ઝઘડાના કારણે ગયા હતા અને તે સુરત અને પાલનપુર વિસ્તારની અંદર મજૂરી કરીને પોતાનું પેટ રળતા હતા. આ એ પતિ પત્ની છે કે જે વર્ષો પહેલાં અહીંથી ખેતરો છોડીને ગયા હતા, મકાન છોડીને ગયા ગયા હતા. ત્યારે આપણે એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો કાકા, વર્ષો પહેલાં તમે અહીંથી આ ખેતરો છોડીને ગયા હતા, શું ઘટના હતી અને શા માટે જવું પડ્યું હતું?
આ કોક એનો મડમનો કેસ થઈ ગયો બહાર, અમે જતા રહ્યા.
પછી કેટલા વર્ષ બહાર રહ્યા?
દસ બાર વર્ષ તેર વર્ષ જેવો થઈ ગયો.
કેટલી તકલીફો પડી?
ઘણી તકલીફ પડી, મજૂરી કરીને જીવતા.
તમે છેલ્લા બારથી ચૌદ વર્ષથી આપ બહાર હતા, ગામ છોડીને ગયા, પોતાની જમીન છોડીને ગયા હતા અને સામાજિક તકલીફના કારણે તમે ગયા હતા, અહીંથી તમે ગામ છોડ્યું હતું, બહાર રહ્યા, કેટલી મુશ્કેલીઓ પડી છે અને આજે ત્યારે પરત અહીં આવ્યા છો, કેટલી ખુશી છે?
ઘણી ખુશી હાલમાં, ઘણી ખુશી એ બધી.
તેમની સાથે તેમના ધર્મપત્ની છે, પણ તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરશું. શું કહેશો, પહેલાં ઘટના શું બની હતી જ્યારે તમે અહીં ગામ છોડીને ગયા હતા?
આ સાહેબ ઇતરે બહાર જતા રહ્યા, ઇતરે અમને ઘણી મુશ્કેલી પડી છે. ઇતરે આ સરકાર સમાધાનમાં અમને બિહારે તો કામ કરીએ, મજૂરી કરીએ, કોઈ બી છૂટી મજૂરી કરવા જઈએ ને કોઈ ભાગે રાખીએ ને એ બી બધું કરીએ. હાલ હાલ અમે ખુશી.
ઓકે, તો આ એ પરિવાર છે કે જે વર્ષોથી અહીં આગળ પહેલાં વસવાટ કરતો હતો, પરંતુ ઝઘડાના કારણે તેઓ અહીંથી પોતાનું જે ઘર હતા, પોતાના ખેતરો હતા તે અહીંથી છોડીને ગયા હતા. ફરીવાર તમને એમના ખેતરો બતાવવાનો પ્રયાસ કરીશું કે જે આ સામે જે દેખાય છે એ એમના આ બધા ખેતરો છે. જે ટ્રેક્ટર આપ જોઈ શકો છો કે ટ્રેક્ટર દ્વારા આજે અહીંથી પોતાના જમીનો છે તે ખેડ્યા છે અને આજે વાવણી પણ કરે છે અને વાવણી કરીને અહીં પોતાનું સારી રીતે જીવન ગુજારી શકશે. આની અંદર મહત્ત્વનો ફાળો પોલીસ તંત્રનો રહ્યો છે, કારણ કે પોલીસ તંત્રે આ જે પણ પરિવાર હતા તે સામસામે તેમને સમાધાન કરાવ્યું છે અને સમાધાન કરાવ્યા બાદ આજે પણ જે ઓગણત્રીસ જેટલા પરિવારો હતા અને ત્રણસો સભ્યો હતા તે તમામ આજે અહીં આગળ આવ્યા છે અને પોતાનું જે પાછું જે જીવન હતું તે અહીંથી જીવવાનું શરૂઆત કરી છે. કમલેશ નાભાણી, Gujarat First, Banaskantha.
Banaskantha જિલ્લામાં સૌ પ્રથમવાર આ પ્રકારનો પ્રસંગ યોજાયો છે, કારણ કે દાંતા અમીરગઢ પંથકમાં સૌથી વધુ આદિવાસી સમાજ વસવાટ કરે છે અને સમાજમાં જ્યારે કોઈ ઘટના બાદ બને છે ત્યારે ઘણા એવા પરિવારોને ઘર, જમીન અને પોતાનું ગામ છોડવું પડતું હોય છે.
અને અમે અહીંયા અમારા ગામમાં બાર વર્ષ પછી અમે આવ્યા તો અમને બહુ સારું સારું લાગે છે. અને અમે બધા નાના નાના હતા એ વખતના અમે ગામ અમારા છોડીને જતા રહેલા, તમે અમારા ગામમાં કોઈ દિવસ નહોતા આવ્યા. પહેલી વાર અમારા ગામમાં અમે આવ્યા છે તો બહુ જ સારું લાગે છે. અને બધાને ખૂબ ખૂબ આભાર અમને જે અમારા પોલીસવાળા બધાને એમ.
અમારા ગામમાં બધું પેલું ઝઘડા માટે છોડવું પડ્યું. આ બધા તે વસ્તી તે બધી વસ્તી આવીને તે હવે હવે મારવા આવે તો શું શું કરીને રહી? તે આ ગામડામાં બધી મજૂરી કરી ખાઈએ છે. તો આ બધા ખિસ્સો બન હોય એ મારવા આવતા જતો રહે બધા.
કોણ મારવા આવતું હતું? પછી
શું કરીએ ત્યાં હવે મરવા કોણ રહે હોય?
તમે પછી ક્યાં ગયા અહીંથી?
અમે અહીંથી ચલોતરા બાજુ ને બાજુ બધે ગામડીએ મારા મજૂરી કરી ખાતો.
બરોબર. આજે જ્યારે
તે મજૂરી કરી ખાઈએ ને વળી કોક ટાઈમ કિલો કિલો લોટ લાવીને રોધી ખાઈએ ને એવી રીતે.
એટલે ખૂબ તકલીફ પડી બહાર.
તે ખૂબ તકલીફ પડી તને.
ઘણા વર્ષો થઈ ગયા, ઘણા વર્ષો અમે બહાર રહેતા હતા અને મજૂરી કરી અને છોકરોને પૂરું પાડતા હતા. અને સારું છે અત્યારે આ બધું સમાવેશ થાય છે ને, તો તે તમને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ છે.
અન્ય મહિલા આપણી સાથે પણ જોડાઈ છે. શું કહેશો બેન, વર્ષો પહેલા અહીંથી ગામ છોડીને ગયા હતા, કેટલી મુશ્કેલીઓ પડી અને આજે ફરી પરા પાછા આવ્યા છો? પહેલા તો ઝઘડો થવાનું કારણ શું હતું?
મર્ડરનો કિસ્સો હતો, પણ એનું ખબર નહોતું, કંઈ ધ્યાન કંઈ નહોતું. બે હજાર ચૌદમાં મારા આ કિસ્સો બન્યો હતો. ત્યારબાદ ઢોર બહુ હતા એ લૂંટાઈ ગયા, બકરા. ત્યારબાદ સુરત બાજુ જતા રહ્યા, મજૂરી કરી ખાતા અને પરિવાર સાથે ગુજાર કરતા. ત્યારબાદ બે હજાર અઢારમાં અમારા પતિ ગુજરી ગયા. ત્યારબાદ અમારા પપ્પાના ઘરે રહેતા હતા. બહુ મુશ્કેલી પડી અમને, છોકરા પપ્પાને ઘરે રહીએ છીએ અને ત્યાંથી આજે બે હજાર પચીસમાં હમણાં ગામમાં આવ્યા છીએ. ત્યાર પછી અમારે બહુ સારું લાગે છે આપના વતનમાં.
તે હવે બહાર મજૂરી કરી કરીને આટલા વર્ષ કાઢો સાહેબ. સોણ ઉપાડતો ને કોઈ ચાર વાટવા જઈએ ને બધું આ મજૂરી કરી કરીને પૈસા દોણા લાવી લાવીને ખાતા.
બાર વર્ષ પહેલાંની વાત છે. એક ષડયંત્ર રીત થયું હતું, ષડયંત્ર રીતે થયું હતું આ ગામનું. તે લોકોએ અમને નહાડી દીધા, ભગાડી દીધા.
શું કર્યું હતું તમને? તમારી સાથે શું કર્યું હતું?
બસ એ હા, ઘર તોડ્યા, આ તે બધું કરતા સાહેબ નીકળી નીકળી ગયા અમે જમીન છોડીને.
ઘર તોડી નાખ્યા, માર્યા, જમીન છોડીને
આજથી ચૌદ વર્ષે સરકારશ્રી પાછા લાવ્યા.
પાછા લાવ્યા.
અમારે વર્ષો ભરે એક એક ફંદો હતો, ફંદાથી અમે ભાગી નાહી ગયા, એ શહેરોમાં જતા રહ્યા. જે શહેરોમાં કોઈ મસાલા મારા, કૂવા મારા, બાગ મારા એમ કરીને અમે બાર વર્ષ તો બહાર કાઢો. બહાર કાઢીને પાછી સરકાર સ્થિતિ કે અમને લાવીને અમને અમારી કરથાળ ઉપર અમને બિહારા અમારી જાગરી ઉપર સરકાર વેચી થઈ.
આટલા વર્ષ તમે બહાર રહ્યા, કેટલી તકલીફો પડી?
ઘણી તકલીફ પડી. કોઈ કોયલા નોખા, કોઈ મસાલો કરું, આવી રીતે કરીને અમે જીવા.
આજે પોલીસ પ્રશાસન અને સામાજિક આગેવાનો દ્વારા તમને અહીં તમારી જમીન પરત આપવામાં આવી રહી, તમારા મકાનો પરત આપવામાં આવી રહી છે, કેટલી ખુશી, શું કહેશો?
હું કહીએ રાજુથી સરકારે મા બાપ આલી હો, સરકારે અમારે ઘેર કરી આલો, જમી પણ અમને ઉપાય બધું અમને કરી આલો.
રાજ્ય સરકાર, ગુજરાત પોલીસ, સામાજિક સંસ્થાઓને આદિવાસી સમાજના આગેવાનોએ મળીને વર્ષોથી ચાલતા કુરિવાજનો અંત આણ્યો અને ન માત્ર બનાસકાંઠા પરંતુ સમગ્ર ગુજરાતના ઇતિહાસમાં એક અલગ છાપ છોડી દીધી છે.
અમારે જે ડાભી પરિવાર છે ને, એમનામાં એક બનાવ બન્યો હતો. એ એના લીધે આ લોકો હતા ને, જે એમના ઉપર જે આરોપ લાગ્યો ને, એટલે લોકો ઘર છોડી દીધા હતા. એ મારા સમાજમાં એવું હોય કે જે આ આ બનાવ બને એટલે ઘર લોકો છોડી દેતા હોય, કેમ કે સડોતરું થતું હતું એટલે મને ઘર બર ભાગી નાખતા એવું થાય એટલે છોડી દેતા હોય. એટલે એવું બન્યું હતું, એટલે આ લોકો છોડી દીધો હતો. પણ એના પછી પોલીસની ટીમે અને બધા પ્રશાસનથી અમારે વ્યવસ્થિત બધું સમાધાન થઈ ને અત્યારે પુનર્વસવાસ થઈ ગયો, એટલે બહુ સારું છે લોકો લોકો માટે.
ઘટના એવી બની કે આ બે પક્ષો ભેગા થઈને કોઈક દારૂ પીતા હશે, એમાં એક છોકરો મરી ગયો. એ એ બાબતથી આ લોકોને ઝઘડો થયો. તે પછી આ લોકો જતા રહ્યા. જતા રહ્યા પછી એને કેસ મૂકા, સરકારમાં કોઈ આ ના કર્યું, કોઈ નક્કી થયું ને આજે પછી આ બધી વાત સરકારે બધી નક્કી કરીને આજે પાછા
તમે સરપંચ છો, ગામના આગેવાન છો, તમે કેટલી મહેનત કરી અમને એક કરવા માટે?
અમે બહુ મહેનત કરી. અમે
શું મહેનત કરી?
આ કેમ કે પંચ કરીને કોઈ જમીએ એમ પણ કોઈ વાત નથી જમતી, એટલે પછી આ લોકો નીકળી ગયા, તે જતા રહ્યા.
તારીખ હવે સત્તર સાતે આજે ગામના સરપંચો, આગેવાનો અને સરકાર આમના બધાનો સાથ સહકાર લઈ અને આ કોદરવીઓને આજે પોતાની જમીન ઉપર અમે બધા થઈને બેસાડીએ છીએ.
સરકાર
વર્ષો પહેલી સાહેબ બે હજાર ચૌદમાં આ બનાવ બન્યો. રાત્રે આ લોકો પાર્ટી રાખેલી હતી. એ પાર્ટીમાં કેટલા માણસો હતા એ હું બહાર ગામનો છું, પણ આ નારણભાઈ ડાભીનું મર્ડર થયું તો પણ કોણે કર્યું સાબિત થયું નહોતું. અને આ લોકો કોદરવી જાત હતી, એ એક એકની દેખાદેખીમાં અદેખાઈમાં આ લોકો આ ગામ છોડીને બહાર જતા રહેલા હતા. અને બે હજાર ચૌદનો બનાવ અમે સમાજના આગેવાન તરીકે હતા, આગેવાન થઈ અને આ લોકો સરકારનો સાથ લેતો, સમાજનો સાથ લઈ આ લોકો પોતપોતાની જમીન ઉપર બેસાડવાની સંમતિ મેળવી શક્યા છે સાહેબ.
ચડોતરું એટલે અમારે કોઈ બનાવમાં મર્ડર થઈ જાય કોઈ બાઈનું કે બુનનું, તો એમાં ખબર પડે કે ગામ લોકોને આપણા ગામની કોઈ અહીંયા મર્ડર થયું છે, તો ગામ લોકો પહેલાં ઢોલ વગાડે, પછી ગામ લોકો ભેગા થાય, પછી એમને સામેવાળા જે મર્ડર થાય એ ગામમાં ચડોતરું કરીને જાય, તીરકામઠા લઈને જાય, ભાલા ગમે તે હથિયાર જે હોય, લાકડીઓ હોય, ડેગા હોય, બધું લઈને ચડોતરું કરીને જઈએ. એ અમારે ચડોતરું પરંપરા આદિવાસીનો જે ચડોતરાનો નિયમ છે.
આ ઘટના એવી હતી ભાઈ કે અમારા આદિવાસી સમાજમાં ઘણી વખત કોઈ મર્ડર કેસ થતો હોય એટલે પુરાવો હોય કે ના હોય પણ કોઈકના ઉપર આક્ષેપ કર્યો હોય, એ આક્ષેપને લઈ અને લોકોને ભાગાડી મૂકતા હોય છે, જેના પર ગુનો આવ્યો હોય એને. પણ ખરેખર લોકો નિર્દોષ હતા અને જે સરકારે નિર્ણય લીધો છે કે નિર્દોષ લોકો પાછા સ્થાયી વસવાટ થવો જોઈએ, એ અમારા માટે ખૂબ સારો નિર્ણય છે. અમારી સમાજ માટે પણ ખૂબ ખૂબ પ્રભાવ પડ્યો છે અને આવા નિર્ણયો ખરેખર લેવા જોઈએ. અને અમારી આદિવાસી સમાજની અંદર જે કૂટનીતિઓ છે એ આ જોઈ અને દૂર થાય અને આવા ઘણા વર્ષો પછી આવો નિર્ણય લેવાનો છે. આ અમારી સમાજની અંદર અમે માનીએ ત્યાં સુધી પચાસ ટકા સુધારો આવી ગયેલો અમને જણાય છે ને ખરેખર આવું થવું જોઈએ.
તો વર્ષો સુધી પરંપરાના નામે જે ચાલતું આવ્યું એ આજે એક પીડા બની ગયું છે. દર્દ, તકલીફ અને અંધશ્રદ્ધા વચ્ચે સમાતું માનવતાનું મૌન રડકવું. ક્યારેક પરંપરા લાગણી બનતી હોય છે, પણ જ્યારે એ જ પરંપરા વ્યથાનું કારણ બને ત્યારે આવકારવો પડે બદલો. અને એટલે કે ચડોતરું, જ્યાં ભક્તિની આડમાં ભોગ બનતો છે દેહ, જ્યાં માનવતા હારી જાય છે અંધશ્રદ્ધાની સામે અને જ્યાં સ્ત્રી બની ગઈ છે આસ્થાનું સાધન. પણ હવે સમય બદલાયો છે અને હવે એક જ અવાજ આવી રહ્યો છે જે ભયને પછાડે છે અને અંધશ્રદ્ધાને પડકારે છે અને ઉત્સવોને આપે છે માનવતાનું સાચું સ્વરૂપ. કુરિવાજનો અંત એ જ છે જ્યાં ભક્તિમાં આસ્થા હશે પણ કોઈ પીડા નહીં હોય. અને આ છે શરૂઆત એક નવી ચેતનાની, એક નવા યુગની. ચડોતરું એક કુરિવાજનો અંત.